આપણી ચેનલ ઉપર બીજા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછીના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આપણે જે ટ્રેક્ટર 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 જોવાના છીએ તે કંપનીનું છે આ વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી જો તમે વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને તમે અમારી ચેનલ ઉપર નવાજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે આઈશર કંપનીનું ત્રણસો અડસઠ ડીઆઈ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના હોસપાવરની વાત કરીએ તો બેતાલીસ હોર્સપાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર ચૌદના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે ટ્રેક્ટરની કન્ડિશન કંડિશન એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે આ ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ટાયર તમને રિમોટ કરાવેલા મળી જવાના છે ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો કંપની ફિટિંગ સારી કન્ડિશનમાં ગેરબોક્સ મળી જવાના છે ટ્રેક્ટરની બાકીની એસેસરી જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે આ ટ્રેક્ટરના બેટરીની કંડિશનની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી મળી જવાની છે ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી હોતી જ કોઈ પણ જાતનો ખર્ચો કરવો પડતો નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અંબ્રેલીમાં જોવા મળી જશે ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખના પિચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનોર ફેરફાર થઈ જશે ટ્રેક્ટરના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટ્રેક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે તે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને આ વિડીયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા મોરના બદલે વધુ લખેલું હશે તે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈ પણ પ્રકારની વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ કુજુ ચેનલ વતી રામ રામ